દોસ્તો, અમે તમને જાણ કરી રહ્યા છીએ, અહીંયા અમે સુરતની નજીક કીમ ચાર રસ્તાની બાજુમાં એક વડીલની મુલાકાતે આવ્યા છીએ. એમણે નેટસર્ફની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે અને ફાયદો શું મેળવેલ છે, તો નામ અને એડ્રેસ સહિત એમની પાસેથી બધું મેળવીએ. શું નામ છે કાકા?
બહાદુર અલી.
બહાદુર અલી. અ, તમારી ઉંમર કેટલી છે?
બોતેર વર્ષ.
બોતેર વર્ષ.
બોતેર.
શું પ્રોબ્લેમ હતો તમને? તકલીફ શું હતી?
તકલીફ કમરની ગાદી હટેલી અને પગે ઝણઝણી ચાલતી હતી.
અને પગે ઝણઝણી ચાલતી હતી. કોઈ દવા લીધેલી તમે?
દવા તો બહુ કરેલી.
હતા.
પછી દવા બિલકુલ બંધ હતી.
એટલે શું કામે તમે
અમારા હરીશભાઈ અમારા ગામમાં આવ્યા.
નહીં, ડૉક્ટરની દવા લીધેલી તો ડૉક્ટરે તમને શું કીધેલું?
ઓપરેશનનું.
ઓપરેશનનું કીધેલું. તમે ઓપરેશન કરાવવા રેડી હતા કે?
ના, ઓપરેશન નહીં કરાવવાનું.
અચ્છા, પછી હરેશભાઈ શું આપેલું તમને?
હરીશભાઈ આ ટ્યુબ આપેલી.
આ ટ્યુબ આપેલી. હરેશભાઈએ આ ટ્યુબ આપી તમને. આ ટ્યુબ તમે કેટલી વખત લગાવી છે એટલે તમને ફાયદો કેટલા ટાઈમમાં થયો હતો?
પહેલા દિવસે એક જ વાર લગાવી અને ઝળઝળી ઓછી થઈ.
શું વાત કરો છો?
હાજી.
પછી બીજો ફાયદો, આમ ચાલવામાં કેટલો ફાયદો છે?
ચાલવામાં બી સારું પડ્યું છે.
સારું મળ્યું છે, બરાબર. તો આના પહેલાં તમે આવી કોઈ ટ્યુબ કે બામ કે એવું કંઈ લગાવેલું ખરા?
હા, તો બધું બહુ લગાડેલું પણ કંઈ ફરક નહીં.
એનાથી ફરક નહોતો પડતો?
ના.
નેટસર્ફની આ મસ્ક્યુલર પેન એક જ વખત આ ક્રીમ લગાવવાથી તમે કહો છો ઝણઝણી ઓછી થઈ ગઈ અને ચાલવામાં ફાયદો છે.
હા, ઝણઝણી હા.
તો પરિણામથી સંતોષ છે ને? આ પરિણામથી તમને સંતોષ છે ને ટ્યુબ વાપરવાથી?
હા, સંતોષ છે આ ટ્યુબથી.
સરસ જાણકારી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.